આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરાના શિનોરમાં પુષ્પારાજ ફૂટી નીકળ્યો શિનોરના સુરાજ સુરામળ ગામે મહાકાય કદ ધરાવતા નું છિંદન કરાતા હોવાનો આક્ષેપ કરતા સુરાજ ગ્રામના જ જમીનમાં આવેલ કાંડા બાવળ કપાવા પંદર લાખ ઉપરાંત કરાઈ હતી હરાજી સુરાસાવણ કામના જ પૂર્વ શિનોર તાલુકા પંચાયત સદસ્ય શેરુભાઈ ને નજરે ચડતાની સાથે જ વૃક્ષોનું છિંદન છીન કરાતું હોય જેવી સુરા ગ્રામ પંચાયતમાં લેખિત આપી અરજી પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય શિરુભાઈ ના નજરે ચિરતા શિનોર વન વિભાગ ગ્રામ પંચાયત તલાટીને કરી હતી સ્થળ પરથી ફોન પર જાણ શિનોર વન વિભાગના કર્મી સુરા ગામના તલાટીએ સ્થળ નિરીક્ષણ કરતા મહાકાયક તરાવતું લીમડાનું વૃક્ષ વન વિભાગમાં જ્યારે અન્ય વૃક્ષ સુરા શામળ ગામની જૂની નહેરમાં આવેલ છે સુરા શામળ ગામ તલાટીએ સ્થળ નિરીક્ષણ કરતા પંચોના કહેવા મુજબ જગ્યા ઉપર પંચકેશ કરી રિપોર્ટ બનાવીને શિનોર મામલતદારને સુપ્રત કરવા સહિતની કામગીરી હાથ ધરી સરકારે શિરુભાઈ તંત્ર વધુ તપાસ કરે તો હરાજીમાં અપાયેલી ગૌચરની વિશાળ જમીનમાં કાંડા બાળ વચ્ચે કેટલાક દેશી પાવડ પુષ્પરાજ છિન કરી ગયા હોય જેવી પ્રાથમિક માહિતી રિપોર્ટર સંજય શિનોર સમાચાર સુરાસામ ગામ છે અહીંયા એક વૃક્ષનું છેદન થયું છે પરંતુ કોઈ માણસ અહીંયા છે નહીં આગળ તપાસ કરીને જે તે કાર્યવાહી કરીશું ચિરાયુ પટેલ ભારત દેશની અંદર રોગચાળાની અંદર પ્રજા મળતી હોય અને અઢળક બીમારીઓનું ઉત્પન્ન થતું હોય સરકાર જો વજન આપતી હોય કે આજે આપણે જળ ઉછેરવાના એની જગ્યાએ આવા જળ જળ કાપી અને જે નવા પેદા થયેલા પુષ્પાઓ જે પર્યાવરણનો વિનાશ કરી રહ્યા છે એની ઉપર રોક લાગવી જોઈએ અને આ જે જળ કપાય છે એની પાછળ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને સામે ગ્રામ પંચાયતની નિગરાની હેઠળ આવા કૃત્યો થઈ રહેલા છે એની ઉપર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ સિંધી શેર મોહમ્મદ ઇબ્રાહીમ